શર્મ અલ-શેખ શાંતિ સંમેલનમાં ભારતના પ્રતિનિધિ કીર્તિવર્ધન સિંહે અમેરિકી પ્રમુખ ટ્રમ્પ સાથે મુલાકાત કરી.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પ્રતિનિધિ તરીકે વિદેશ બાબતોના રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહે ઇજિપ્તના શર્મ અલ શેખ ખાતે આયોજિત મધ્ય પૂર્વ શાંતિ શિખર સંમેલનમાં ભાગ લીધો હતો. આ મહત્વપૂર્ણ આંતરરાષ્ટ્રીય મંચ પર તેમની મુલાકાત અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે થઈ હતી, જે સંમેલનમાં સહ અધ્યક્ષ પણ હતા. આ ઉચ્ચસ્તરીય બેઠક ગાઝા પટ્ટીમાં તાજેતરમાં અમલમાં આવેલા યુદ્ધ વિરામને નક્કર શાંતિ કરારમાં પરિવર્તિત કરવા અને વ્યાપક મધ્ય પૂર્વ ક્ષેત્રમાં સ્થિરતા સ્થાપવાના ઉદ્દેશથી યોજાઈ હતી. વિદેશ મંત્રાલય દ્વારા સત્તાવાર રીતે પુષ્ટિ કરવામાં આવી છે કે સિંહે ભારતના દ્રષ્ટિકોણનું પ્રતિનિધિત્વ કર્યું હતું. પ્રમુખ ટ્રમ્પ અને ઇજિપ્તના રાષ્ટ્રપતિ અબ્દેલ ફતાહ અલ સિસી દ્વારા સંયુક્તપણે યોજાયેલા આ શિખર સંમેલનમાં 20થી વધુ દેશોના વડાઓ અને પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. જોકે વડાપ્રધાન મોદીને આમંત્રણ મળ્યું હોવા છતાં ભારતે રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહને વિશેષ પ્રતિનિધિ તરીકે મોકલ્યા હતા. સિંહે શાંતિ સમારોહ દરમિયાન પ્રમુખ ટ્રમ્પ સાથે અનૌપચારિક મુલાકાત કરી હતી, જે દરમિયાન તેમણે મધ્ય પૂર્વમાં શાંતિ અને સુરક્ષા માટે ભારતના અડગ સમર્થનનો પુનરોચ્ચાર કર્યો હતો. ભારત ઇઝરાયલ અને પેલેસ્ટાઇન બંને સાથેના તેના સુમેળભર્યા સંબંધોને કારણે આ શાંતિ પ્રક્રિયામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. આ શિખર સંમેલનનો અંત એક ઐતિહાસિક ઘોષણા પર હસ્તાક્ષર સાથે આવ્યો છે, જે ગાઝા યુદ્ધનો અંત લાવવા અને પ્રાદેશિક સુરક્ષાનું નવું પ્રકરણ શરૂ કરવાના હેતુથી તૈયાર કરવામાં આવ્યું છે. ભારતના પ્રતિનિધિ તરીકે કીર્તિવર્ધન સિંહની હાજરી એ વાતનો સંકેત આપે છે કે નવી દિલ્હી આ નિર્ણાયક ભૂ-રાજકીય વિકાસમાં સક્રિય રીતે જોડાયેલું છે. વડાપ્રધાન મોદીએ અગાઉ ટ્રમ્પની શાંતિ પહેલનું સ્વાગત પણ કર્યું હતું. આ સમારોહ દ્વારા મધ્ય પૂર્વમાં દીર્ઘકાલીન શાંતિ અને સમૃદ્ધિ સ્થાપવાના આંતરરાષ્ટ્રીય પ્રયાસોને વેગ મળ્યો છે.